જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણ દીક્ષિત નંદ સંતોના જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પેલો. સદગુરુ સ્વામી શ્રી પરમ ચૈતન્યાનંદ સ્વામી. શ્રી હરિએ આત્મા આત્માનો શ્રી હરિએ આત્મા આત્મા વિશેનો ભેદ સમજાવ્યો. સંવત અઢારસો સાસઠમાં ફરતા ફરતા ભગવાન સ્વામિનારાયણ ભુજ ગયા. ત્યાંથી તેરા ગામ ગયા. ત્યારે પરમ ચૈતન્યાનંદ સ્વામી અને ભાયાત્માનંદ સ્વામી વગેરે સંતો સાથે હતા. આ પ્રસંગને નોંધતા ભાયાત્માનંદ સ્વામી લખે છે કે પછી શ્રીજી મહારાજે કહ્યું કે હમણે ઊંઘશો તો પ્રભાત ક્યારે થશે, માટે કોઈ પ્રશ્ન કરીએ. ત્યારે પરમ ચૈતન્યાનંદ સ્વામી બોલ્યા કે કહાં પ્રશ્ન કરના હૈ, આત્મા હૈ સો સત્ય હૈ ઓર એક સરીખા હૈ, इसलिए सब में સરખા દેવત હોના ચાહીએ. ત્યારે ભગવાન હસ્યા અને કહ્યું કે એ તો તમે ઠીક કહો છો, પણ દીવોય અગ્નિ કહેવાય, મશાલ પણ અગ્નિ છે, વીજળી પણ અગ્નિ છે, વડવાનળ પણ અગ્નિ છે. પણ દીવાને લગારેક વાયુ લાગે તો ઓલાઈ જાય, જ્યારે વડવાનળ અગ્નિ તો સમુદ્રના પેટાળમાં રહે છે, પાણીને બાળીને શુદ્ધ કરે છે, પાણીથી પણ ઓલાય નહીં. તેમ આત્મા આત્મામાં ભેદ છે. જે આત્માને જેટલો માયાનો સંબંધ વિશેષ રહે તેટલું તેનું સામર્થ્ય ઓછું થાય છે. જેમ જેમ વિષયનો સંબંધ ઓછો થતો જાય તેમ તેમ આત્મા શુદ્ધ થતો જાય અને તેનું સામર્થ્ય વધતું જાય. પછી ભગવાન શ્રી હરિ ફરતા ફરતા સંતો સાથે ગામ પુનડીએ આવ્યા. ત્યાં સૌ સંતોને કહ્યું કે હવે એક વખત જમવું. સવારના માર્ગે ચાલ્યા હોય અથવા થોડું મળ્યું હોય તો બીજી વખત જમવું, તેનો બાધ નહીં. મનની ભૂખે ન જમવું પણ પ્રાણની ભૂખે જમવું, એવી રીતે ત્યાં વાત મહારાજે કરી હતી. પછી ભગવાન બહિર્ભૂમિ ગયા. આત્માનંદ સ્વામી, પરમ ચૈતન્યાનંદ સ્વામી, કેવલિયાનંદ સ્વામી અને ભગવાન સ્વામિનારાયણ એ ચારેય પ્રથમ બહાર ગયા અને શ્રીજી મહારાજ તો ઓરા રહ્યા. અને મહારાજ બહિર્ભૂમિ જઈ આવ્યા, હાથ ધોઈ હાથ ધોઈ વડ હેઠે બેઠા. પછી અમે આવ્યા ત્યારે મહારાજ અને અમે ભેળા થઈ ગામમાં ગયા. ત્યારે ભગવાન ઢોલિયા ઉપર બેઠા અને વાત કરી જે આજ તો અમે વડતળે બેઠા હતા તે આકાશ સામું જોયું, જે આકાશમાં એકલો જીવ ભર્યો છે.
જેમ તળાવમાં ગારો હોય તેમાં ડોબું બેસે ત્યારે માગ થાય અને ઊંડે ઉઠે ત્યારે ગારો પાછો ભેળો થઈ જાય. માટે કોઈ કહે છે જે જીવ પાંચમે મહિને ઉદરમાં આવે છે એ વાત ખોટી છે. એ તો જીવ ભેળો, એ તો બીજ ભેળો જીવ પ્રવેશ છે એમ સમજવું. આ રીતે મહારાજે વાત કરી. આ રીતે ભગવાને સ્વામીને બહુ જગ્યાએ સાથે રાખ્યા. આત્મા પરમાત્મા સંબંધી રહસ્યની વાતો ત્યાં કહેતા અને સાંભળતા. હવે ભગવાન ફરતા ફરતા માનકુ આવ્યા અને નાથા સુતારને ઘેરે ઉતારો કર્યો. ત્યાં જમીને પછી સાધુની ઓરડી પાસે ઢોલીઓ નખાવીને વિરાજમાન હતા અને વેદાંતના અંગની વાતો કરતા હતા. અને મહારાજે આત્માનંદ સ્વામી અને પરમ ચૈતન્યાનંદ સ્વામીને આજ્ઞા કરી કે તમે વેદાંતના પ્રશ્ન શીખો. તે અમો ત્યાં ઓરડામાં બેઠા બેઠા પ્રશ્ન શીખતા હતા. આવું ભાયાત્માનંદ સ્વામીએ એની વાતોમાં લખ્યું છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.